નમસ્તે. આજે આપણે Astitvaમાં બુલબુલના માળા વિશે જાણીશું. bulbul તો બધા જોઈએ જ હશે. આજે તો દરેક શહેર અને ગામડાઓમાં bulbul હોય છે. સવારમાં આપણે જ્યારે મીઠા અવાજમાં બોલતી જ હોય છે. આમ તો જોઈએ તો bulbul એક શહેરનો અને ગામડાનો પણ પક્ષી છે, જે મોટે ભાગે આમ બાગ બગીચા હોય છે, જાળી હોય છે, વાડી હોય છે, ક્યારેક તો ઘરમાં પણ એ લોકો માળા મૂકે છે. આ તમે જોઈ શકો છો કે આ આપણે બુલબુલના માળા છે. ઝાડની પતલી ડાળી હોય છે, એનેથી આખું એને ગોળાકાર પ્રકારનો આખો માળો બનાવ્યો છે. એકદમ ઝીણવટ પ્રકારની એની રચના છે. તમે આઈડેન્ટિફિકેશન કરી શકો છો કે આવો માળો હોય એટલે આપણે બુલબુલનો માળો હોય છે. નમસ્તે.